હાલો પોર તો ભૂપત કાકો આપણને છેતરી ગયા હતા. પોર ધૂળેટી રમાડવાનો, ધૂળેટીનો ટાઈમ થઈ જાય તો ધૂળેટીનો દાડો આવે છે ને, આમ તો ફોન લઈને બોલાવે, ફોન કરવા દો, ફોન કરીને બોલાવું. તે પોર તો હાલ રમાડવા ગયો હતો ને ઘરમાં પૈ ગયા હતા, તાળું મારી દીધું હતું. આજ તો તાળું છે કે મારે પહેલા ફોન લઈને બોલાવ કે કોમ છે, અમુક જગ્યાએ જવું છે તે આવજો. ધૂળેટી ના પાડે ને તોય કે ત્યાં ધૂળેટી નહીં રમવાની, તમારું કોમ છે તે આવો ને, આપણે એક જગ્યાએ જવું છે. ફોન કરવા દેજો. હલો,
હા બોલો.
હા ભૂપત કાકા, શું હતા,
હું ઘેર જ છું.
શું કરો?
કોઈ ના ઊંઘ્યો છું હું તો તારે.
હાલ થોડું કોમ પડ્યું તું, તમે આવો ને તારું એક એક જગ્યાએ જવું છે આપણે, તે જઈને આવતા રહીએ.
તે શોકાન આવું, શોકાન આવું?
ઓય અમારા કુવા પર આવો
હારું હેડો આવું તાન.
હો, જલ્દી આવજો, આપણે જઈને આવતા રહીએ.
એ હાર.
હા હાલ ભૂપત કાકા તો કીધું છે ને, આવો ને એટલે તો ડોલ ભરી સોટી જ દેવા છે. અને પેલું કાળું મેશ હું ઢૂકી નાખું છે, એને ખબર ના પડે, કાળા હાથ કરી સોપડી જ દેવું છે અને પછી ડોલ ભરીને પોણી વેળવું છે. તો રમાડવા દૂર રેટી તો જબર ઈવન.
હા ડાયકા કાકા મને ફોન કર્યો છે, મને જવા દેજો. હું કહેતા હતા મને જવા દો. કઈ બેસજો શાંતિ હો. હા ડાયકા તો બેઠા છે ને.
અરે યાર, તો તો યાર શાન ના આવે તો કાકા બેહો બેહો મને.
કાકા શાંતિ, શું ચાલે કયો?
હા શાંતિ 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 આપણે તો
હારું કહેવા તાન તમારે શાંતિ હોય.
બેહો તાન, હું આવો.
એ હાર.
આપણે એક જગ્યાએ જવા છે કે પછી જઈએ હો.
હા હારું જો હારો. હા
પોણી લાવવું છે?
ના નહીં લાબુ, હું પીને જ નીકળ્યો.
હારું હારું. ભુવા કાકા તો ખબર નહીં, જબરજસ્ત કાળા હાથ ત્યાં છે. યો તો ફોલે ચોપડાઈ અને પછી લઈ જશે ગોમમાં ફરવા કાળા ભૂત કરીને. પબ્લિક ઈવાનો હશે બધા જબરજસ્ત મજા આવી જાય તો ખબર પડશે જ નહીં. એવો કાળું મેચ મોટું કઈ નાખવું છે. ભૂપત કાકા ખબર ના પડી તો કે કે મને કેમ કાળું કરી, પણ ઈવન તો પોર તો છેતરી છેતરી ગયા હતા મન. અલા પણ હું છેતરી જોયું એમ ગોમમાં લઈ જાઉં ફરવા, પબ્લિક ઈવાનો તો. ભૂપત કાકા આપણે થોડી વાર જઈએ.
હા હા
આ તો જબરજસ્ત જાડા થયા છો. આ ગાલનો બાલ છે ફૂલ્યા છે, કપાળ, આ નાક ને બધું જબર ફૂલી તમાર તો.
અરે મને તો આ
આ દાઢી કેમ કરી દે આવી કાળી ભૂત દાઢી આવી?
એ તો ગાલે હેને ભૂલ્યા, તને ખબર નહીં હોય.
હા ના, મને નહીં ખબર.
હા, તાર ભાભી મને તો કેવું કેવું રોજી ખવડાવે રોજ.
તે આમાં તારા છે આમાં તો તાર કોઈ હારું રોજ જ નહીં.
તાણે કશું વાત ત્યાં નથી.
તો અમે તો રોજ જ નહીં હારતું ને.
પણ તઈ કહેતા જ નહીં હોય ને તારા ભાભીને.
તઈ હું બનાવો છો એવું?
આમાં તો જો લાડુ આલે, શીરો બની આલે,
હા, હા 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 હા.
ઘી ઘી તો બે ટાઈમ આલે મને તો યાર.
આ ઘી ખાઈને આવા ગાલ જાડા કર્યા છે?
તાને
હારું જેવું મોટું લાગે છે.
તઈ ખાતા હોય તો
હારું જબરજસ્ત મોટું લાગે છે. હવે હારું તો જબર હારું ખાઈ ખાઈ જબર તાળા છે.
એ તો ખાવું પડે, એ તો ખાતા જ નહીં હશે મારી છો.
હારું જબર આ ગાલ બાલ કેવા જાડા છે તમાર તો.
એ તો તારા ભાભી છે મને તો રોજી રોજી રોજ ખવડાવે છે. હા,
હા, અને તમે સેવા જ જગો છો રૂપાળા આમ જબ્બર.
શેવા
અમે કોક જોવા ને તો તમારો આમ જોઈને હે વાત થયા છો.
એ તો ખાવું પડે, હોત થવું પડે મારે જેવું.
હા શું પેલા તો પાતળા પણ હતા.
તાણ એ તો હું તૈયાર થઈ ગયો. તાર ભાભી ના છે મારે ઘણો ફરક પડી ગયો.
હા હા, શું હાલ મારે તો ભાભી નહીં પૂછવું પડે એક શું ખવડાવે છે ભાઈને?
તાણ તઈ પૂછજો.
મારે પૂછવું તો પછી સારું. હા, તા આમાં તો કોઈ અમે તો ઘણું ખા ખા કરીએ તો આપણું પેટ મોટું થાય છે, પણ ગાલ તો મોટા નહીં થતા.
સારું, એ તો પેટની દવા લાવવી પડે ને ગાલની. હું ગાલની દવા લાવ્યો છું.
હા શું હાલ જબરજસ્ત દવા લાયા.
તાણ
અરે ગાલે ચોપડી તો એ દવા આવી.
મને તો તાર ભાભી રોજ ઓમાં મેં શું ફેવર હાથે ગાલે એટલે બસ ગાલ તાડા તો મારા.
હારું હેડ એટલે આપણે તો જવા છે જતા આઈએ.
લે હેડો તાણ.
હા હેલો, આપણે તો પેલા તો ઓબલી બેહા માતાજી ઈકન જવાનું છે, બધા બેહેલા જ.
હા, લે હેડો.
હા માતાજી ઈકન જવાનું છે, બધા બેહેલા જ.
હા, લે હેડો.
હા થોડું
એ હા,
ચાલો. આ બધા બેઠા એ આ બધા વાળો યાર.
વાયકડા બાજુ તું
ઓ વાહ, બે હોય કેમ બે કેમ છે કાકા, મજામાં?
હા હા ભાઈ, બધા બધા બધા.
હા મજામાં. બોલ બા, મજામાં કા?
આવો.
તો બહાર જતા કહું ભાઈ, બહાર જતા કહું.
હા બહાર જતા અમે તો.
હા હા હા.
શું મહેમાન કદી
મહેમાન કચી? હા, હારા મહેમાન તો હાસે હમી કે.
મહેમાન તો તમારા હાથે હાથે.
હા, જોર હા, દાઢી બાડી કડક આવી છે.
હા એ તો દાઢી વાઢી તો અત્યારે છે કે આપણે તો દાંતે કઈ નાખ્યું તમ તો.
હા, એ સારું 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 સારું.
ઓહો
આરા મેં શું બહ કર્યું?
હા
હા,
ના હે.
તમ તાણ તો મહેમાન હોવું તાણે.
એ તો હવે યાર તાણ.
તાન હું રોવું પેલા બંબો
આયા હતો.
હા હા, બધા હા ભાઈ.
આ પણ બોલો રમબેસી મો.
હા, અરે ઘી બી
હા બોલો.
ઓહો.
ખવડાવી સારું એટલે તમને.
હા જી ખાઈ ગયા હતા તો.
હા, હવે મોટું મોટું કડક થયું છે.
હાસવેલા સારા, હાસવ્યા સારા તેજીમાં આવી છે, મોઢું તેજીમાં આવી
હા હા સાહેબ તો જબર નહીં આવ્યો તઈ જોઈજો કાલે.
અલે મારા મોઢા છે મેં તો તાર ભાભી મને ખાવા એટલે હું તો કરો છો.
જાય.
હું એ તો એ તો આઈને બે તારનો નહીં કહેતો, કીધું ભૂપત કાકુ છે તાતા ત્યાં છે.
એ તો ખાવું પડે સારું સારું.
હાલ તેજીમાં છે ભાઈ મોટું.
હા તેજીમ છે મોઢું હાલ તો.
હવે પહેલી ઉતારણી કરી કે?
પહેલી હું ત્યાંની થઈ ગયો એટલે.
હા,
એ તો બૈરો કેવું પડે રોજ રોજ ખવડાવું તો કોઈ ખાતા જ નહીં હોય. મારું એવું મોઢું થાય તમારે.
હા
મરસું કા રામ મરસું કા રામ તૂટી ગયા.
તાણ
આ દોડ જોજો.
તમારે બૈરો મરસું ખવડાવું છું.
પાછી બાર પૂછી નાખા બસ.
ના બધા નથી રીત નો છે આમ જોઈને.
હા, એમ જઈને.
કેમ આવો તઈ બધા?
હા, કડક કડક લાગે છે.
હાસવેલા સારા મોઢું તેજીમાં છે.
કેમ આવો ડાયા કાકા બધા?
કાકા તાળી
યાની તાળીઓ લેશો પડે.
હાસવ્યા છે કે તાલી આલા તાલી છે,
હાથા જ એટલા
પણ યાની તાળી તાળીમાં ખબર વગર હે તાળી આલો તે.
પણ હાસવ્યા છે તમને હારા. મોઢું તેજીમાં આવ્યું છે
કની હાથ કની હાથ ડાયા કાકા?
હાલ ઘરમાં જોવા ગઈ યાર.
એ જ છે તને.
કેમ આવો તે?
તે હમાશા છો?
હોચી તો હોસ જ એક દાણ શોશી.
લેડા તારા આપણે જીએ તારા
હવ હારું આવજો, એ
ના, હારું કોક નવું લાગે છે મને.
કશું ના નહીં.
આવજો. કેમ
હા કે
ના ના,
બેહા બેહા,
એ આવજો આવજો ભાઈ આવજો.
પોતા ગામમાં બેહરવાના છે.
એ આવજો.
હા.
આનો હોભળ્યો વાહન કહેજો.
ઓહો,
એ કે હું છે?
કોણ ગોળો કાઢવાનો છે?
હા, સારું સારું છે.
હારું છે, હારું
હારું છે.
આ શેમાં હોમ થઈ જાય હો તો બધા.
એ હારું છે કે
નહીં હતા, હારું છે,
એ ભાઈ, તું કે છે, તું કે છે, માર હોમ છે બધા આવે છે.
હારું છે.
હારું છે એટલે હાસવા છે એટલે જબરજસ્ત.
હારું છે એટલે તય હોત ત્યાં છે કે એટલા તારો આમ જોઈ જોઈને આવું છું.
એ તો સીએ ભાઈ તો તારે તારે એ હોસી એટલે હોસ જ કીધા ને.
તમારો ઉત્સાહ ને પેઢી છે કે એક?
લેડો. હા ભુવન કાકા, કોમ તો હતું પણ કોઈ હરખે નહીં. પેલા ખાધા બધા પેલા થયેલા હતા કે કાલ તમે આવજો એટલે પછી પેલા એકલો કોમ હતું.
પણ તે તો કોઈ કીધું જ નહીં વાને. હજી પાછું કાલે મને મારે
હા, કાલ કાલ આવજો કે યાર. હો
તાર ભાભી આબા દે ને હું આવ્યો ને કાલ નહીં આવું પાછું.
ના, કાલ આવજો યાર, મારા માટે યાર શું કોમ છે.
પણ તાર ભાભી આબા દે તાર હું આવ્યો.
જે મારે કોમ કરવાનું હતું ને એ તો હું કઈ નાખ્યું, પણ આપણે પેલું થોડું કોમ બે ત્રણ કોમ હતી રે બાકી રહી ગયું છે.
પણ તાર હારો ના
હો સારું.
હારું હેડો હારું. પણ પેલા કાકા સંગાજી તો પેલા ભાઈ હતા બધા હારા મારો સમજો નહીં જબરદસ્ત હતા. હું કારણ હારા જબરદસ્ત હતા. હા કે તારે છે આટલા બધા કી હોશ છે એવું કહેતા હતા. હારું જબરદસ્ત હતા બધા મને ભારી ભારી.
આવું કરીને આયા છો તમે? મોઢું તમારું આ કાળું ભૂત ગોમમાં શું આવું કરીને ગયા?
પણ શું છે?
આ તમે કાળું ભૂત મોઢું પેલા મન્યાવા જેવું કર્યું છે. શોખ જઈને ધોઈ નાખો જલ્દી, કોક આવશે તો.
પણ હું ચો ચો જો દીકરાને બધા હતા તો મને તો હોમ જોઈ જોઈ
આ તમે તમારું બધું જેવું સુનસું કરીને આયા છો, દર્પણમાં જોજો
મને દર્પણમાં જોવા દે.
જેવું કરીને આયા છો.
અલ્યા તારે આ હારા શું કર્યું છે મને? આ ડાકા કઈ કર્યું લાગે પેલા મને કેટલી દબંકી હોશ છે. આ મને તો પાછા પેલા બીજા ગોમ લઈ ગયા મને તો પાછા આવું કરી. આ હાય
તમે છેતરી ગયેલા છે રે કાળું મોઢું કરીને.
આ હારું જબરદસ્ત માં તો ક્ષેત્રે થઈ હોય તો મને તો બીજા ગોમ લઈ જાય પાછ ફરવા કે હેડો આપણે બે આવીએ છીએ એમ કરી.
ધોઈ નાખજો, ધોઈ નાખો તમે ફટાફટ, પેલા વાળા ધોઈ નાખો.
હું ધોઈ નાખું હેડો તાર.